મિત્રો, આપ જોઈ શકો છો કે બુલેટ ટ્રેનનું ડબલ બુલેટ ગતિથી જબરજસ્ત કામકાજ ચાલી રહ્યું છે. Bullet Train એ ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇતિહાસમાં એક મહાન સીમા સીમાચિહ્ન છે. ભારતના કન્સ્ટ્રક્શન ઇતિહાસમાં, વિકસિત ભારતના ઇતિહાસમાં બુલેટ ટ્રેનનું સ્થાન એ એક સુવર્ણ અક્ષરે લખાય એવી એક બાબત છે. અને માત્ર Bullet Train થવાથી ટ્રાન્સપોર્ટેશન ઝડપી થાય છે અથવા તો આવાગમન ઝડપી થાય છે એટલું જ નહીં, પરંતુ બુલેટ ટ્રેનની સાથે સાથે મુંબઈથી લઈ અને અમદાવાદ સુધીનો જે પણ બુલેટ ટ્રેનની કોરિડોર છે પાંચસો ને આઠ કિલોમીટરની, એ સમગ્ર કોરિડોરમાં પાંચસો આઠ કિલોમીટરમાં બંને બાજુ ટ્રેનના ટ્રેકની બંને બાજુ જબરજસ્ત વિકાસ, ડેવલપમેન્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતી ઘણી બધી જે છે એ સુવિધાઓ, ઘણા બધા બિઝનેસીસ, ઘણી બધી ઇન્ડસ્ટ્રી અને ઘણી બધી પ્રકારની જોબ ક્રિએટ થાય છે. એક અંદાજ પ્રમાણે ડાયરેક્ટલી એકાણું હજાર જેટલી અને ઇનડાયરેક્ટલી પચાસ હજાર જેટલી, એટલે કે અંદાજિત દોઢ લાખ જેટલી જોબ્સનું ક્રિએશન થવાનું છે. અને આપ જે આ ક્રેન જોઈ રહ્યા છો, આ બુલેટ ટ્રેનની જે કન્સ્ટ્રક્શન થાય છે એનું લેવલ તમે જુઓ કે આજે એલ એન્ડ ટી કંપનીની ક્રેન દેખાય છે, એ ક્રેન એ ઓવરહેડ ક્રેન કહેવાય છે અને એક ઓવરહેડ ક્રેન ઓછામાં ઓછા પચાસથી લઈ અને સિત્તેર લાખની હોય છે. આ ક્રેનને ઊભી કરતા જ તે જે છે એ સાત આઠ દિવસ થાય છે. આ ઓવરહેડ ક્રેન, એક ક્રેનનું જે છે એ વજન પચાસથી લઈ અને સિત્તેર ટન હોય છે અને પચાસથી લઈ અને સિત્તેર લાખ સુધીની આ એક ક્રેન હોય છે. અને માત્ર સુરતમાં નહીં, બરોડા, અમદાવાદ, આગળ મુંબઈ, નવસારી, વાપી, બધી જગ્યાએ બુલેટ ટ્રેનનું કામ જે છે એ અતિશય જે છે એ સુપરસોનિક ગતિએ ચાલી રહ્યું છે. ભારતના ઇતિહાસમાં, સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કદાચ આ એક પહેલો વહેલો પ્રોજેક્ટ હશે કે જે આપણને, આપણા ભારત દેશને, આપણા માટે માત્ર ભારત માટે નહીં પણ સમગ્ર એશિયા ખંડ માટે એ જે મહાન વિકસિત દેશો પોતાની જાતને કહેવરાવે છે એવા અમેરિકા છે, બ્રિટન છે અથવા તો જર્મની છે, સ્વીડન છે કે પછી ચાઇના છે, એ દેશોની સાથે આપણે બુલેટ ટ્રેનની ક્લબમાં સમાવેશ થવા જઈ રહ્યા છે. અને આ પ્રોજેક્ટ એ ભારત માટે મહાન પ્રોજેક્ટ છે. બહુ ઉત્સાહ થાય છે, બહુ રોમાંચિત થઈ જવાય છે જ્યારે Bullet Train બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ત્રીસમાં જ્યારે Bullet Train ખરેખર ચાલુ થશે ત્યારે એ જે સપનું હશે, એ જે રોમાંચની ક્ષણો હશે, એની કલ્પના કરવી જ કંઈક ઓર છે. આ માટે આપણે દરેકે દરેક વ્યક્તિનો આભાર માનવો પડે, જાપાન સરકારનો આભાર માનવો પડે કે જેમણે આપણને જે છે એ Bullet Train માટે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. ભારત સરકારનો તો હજારો વાર આભાર માનવો પડે કે એમણે આ એક વિઝન, એક કલ્પના, એક જે છે સ્વપ્ન જોયું ભારતને બુલેટ એરામાં, એટલે કે બુલેટ ટ્રેનના જે છે એ યુગમાં પ્રવેશવાનું, અને એ કલ્પના સાકાર કરવા માટે સતત કામ થઈ રહ્યું છે. એટલે ભારત સરકારનો પણ હૃદયથી આભાર માનીએ છીએ.